ઉપલેટા તાલુકાના ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો પુલ તૂટી જતા દોડધામ મચી ગઈ હતી. હવામાન વિભાગની આગાહી અનુસાર મેઘરાજાએ સૌરાષ્ટ્રના અનેક પંથકને ગમરોળ્યા છે, તો ઉપલેટામાં પણ ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ભારે વરસાદને કારણે ચિત્રાવડથી 15થી 20 ગામોને જોડતો પુલ તૂટી ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ પુલ તૂટી ગયો હોય માટી નાખીને ફરીવાર પુલને થૂકના સાંધા કરવામાં આવ્યા હતા, જે આ વર્ષે ચોમાસાના પ્રથમ વરસાદે જ પુલ તૂટી પડ્યો હતો. અનેકવાર રજૂઆત છતાં પુલ નવો ન બનવાના ફરી પુલ તૂટતા ગ્રામ્ય વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરાવવો પડી રહ્યો છે.
20થી 25 ગામ જોડતો આ પુલ છે, રાજકોટ જામજોધપુર રોડ છે, બરોબર. હવે આ 2021થી આ માથાકૂટ ચાલે છે. સમારકામ કરીને વયા જાય ભૂંગળા નાખી પાણીમાં. પછી બીજા નંબરમાં પહેલાં જ વરસાદમાં પૂર આવે એટલે આ તણાઈ જાય બધું. મુખ્યમંત્રીને કરેલી છે, ધારાસભ્યને કરેલી છે, સંસદ સભ્યને કરેલી છે, માર્ગ મકાન વિભાગમાં કરેલી છે. 20થી 25 કિલોમીટર ફરવા જવું પડે. બીજા નંબરમાં અમારા છોકરાઓ બધા ભાયાવદર ઉપલેટા ભણવા જતા હોય, એને 20-25 કિલોમીટર ફરીને જવું પડે.
મારું નામ સેજુલભાઈ ભૂત છે. હું ચિત્રાવડનો રહેવાસી છું. છેલ્લા 4 વર્ષથી આ પુલ મોજ નદી ઉપર આવેલો છે, જે બેઠો પુલ છે અને રાજાશાહી વખતનો પુલ છે. 4 વર્ષથી જે ખૂબ ભયાનક વરસાદ થવાથી એક પ્રથમ વખત તૂટી ગયેલો, ત્યારથી દર વર્ષે આ લોકો કોન્ટ્રાક્ટરો માટી અને પથ્થર નાખી અને પુરાણ કરી અને ચાલ્યા જાય છે. ફરી પૂર આવે અને ધોવાઈ જાય. ગયા વર્ષે અહીંયા એક ટ્રક પણ ઊંધો પડ્યો હતો. ચાલુ વરસાદે જ્યારે પસાર થતો હતો અને પુલ ધરાશાયી થયો. એ કુદરતી નસીબદાર કે જાનહાનિ થઈ નથી. અને આ બે તાલુકાને જોડતો ખૂબ અગત્યનો રસ્તો હોવાથી અમારે ગામ લોકોની માંગણી એ છે કે આ પુલને ઊંચો બનાવવામાં આવે. આની અવારનવાર છેલ્લા 4 વર્ષથી અમે રજૂઆતો કરીએ છીએ. ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, માર્ગ ને મકાન વિભાગ તમામને રજૂઆત કરી. એ લોકો એવું જ કહે છે કે મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો. 4 વર્ષ સુધી મંજૂર થાય અને બને નહીં એવું ના બને. એટલે હકીકત એવી છે કે જ્યાં સુધી બજેટમાં આ રસ્તાનો બજેટમાં સમાવેશ ના થાય ત્યાં સુધી આ રસ્તો થાય નહીં.